નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા ટાઉન પોલીસે ડુંગરી વિસ્તાર ગણાતા સર્વોદયનગરમાં દેશી દારૂના અડ્ડાઓ પર રેડ પાડીને ચૌદ બુટલેગરોને દબોચ્યા છે. મોડાસા શહેરમાં ગેરકાયદેસર દેશી દારૂના વેપાર પર કાબુ મેળવવા માટે ટાઉન પોલીસ સક્રિય બની છે. મોડાસા ટાઉન પીઆઈડીબી વાળાએ ચાર અલગ અલગ પોલીસ ટીમ બનાવી મોડાસા શહેરના સર્વોદયનગર ડુંગરીના વિવિધ વિસ્તારમાં છાપા મારી દેશી દારૂના અડ્ડાઓનો ભાંડો ફોડી કાઢ્યો હતો. સર્વોદયનગર વિસ્તારમાં સરપ્રાઇઝ કોમિક દરમિયાન પોલીસને અડ્ડાઓ પર દેશી દારૂના ભરેલા કન્ટેનર મળી આવ્યા હતા. ટાઉન પોલીસે અલગ અલગ સ્થળે રેડ કરીને ચૌદ બુટલેગરને ઝડપ્યા હતા અને એમની પાસેથી કુલ ચોર્યાસી લીટર દેશી દારૂ તેમજ બસો પચાસ લીટર દારૂ બનાવવાનો વોશ મળી આવ્યો હતો. સાથે પોલીસે દારૂ સાથે જોડાયેલા તમામ સાધનો જપ્ત કરી કુલ રૂપિયા ત્રેવીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અરવલ્લી જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્ર દારૂ તથા હેરાફેરી મામલે કડક પગલાં લઈ રહ્યા છે. ત્યારે એસપી મનોહરસિંહ જાડેજાના સૂચન બાદ જિલ્લામાં બુટલેગરો સામે પોલીસ તંત્રે લાલ આંખ કરતા રેડ કરીને નશાની જાળને ઉખેડી નાખવામાં સફળતા મળતા મોડાસા ટાઉન પોલીસની આ કાર્યવાહીથી બુટલેગરોમાં હલચલ મચી છે અને સ્થાનિક સ્તરે પોલીસની કડક કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.